રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો છે કે ભારતે અમેરિકન સામાન પર પોતાના ટેરિફને દૂર કરવાની ઓફર કરી છે. ટ્રમ્પે આ પગલાંને ઐતિહાસિક વેપાર વિજય ગણાવતા કહ્યું કે તેઓ વેપાર કરવાનું લગભગ અશક્ય બનાવે છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે થોડા દિવસો પહેલા દાવો કર્યો હતો કે ભારત સાથેની ડીલને લઈને ભારતે અમેરિકાને ઝીરો ટેરિફની ઓફર કરી છે, પરંતુ હવે તેમનો સૂર બદલાયો હોય એવું લાગી રહ્યું છે. હવે ફરી એકવાર ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફને લઈને નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે અત્યારે મને આ ડીલને લઈને કોઈ જ ઉતાવળ નથી. જોકે ભારતે હજી સુધી પોતાના નિવેદનમાં ઝીરો ટેરિફની વાત કરી નથી. આવી સ્થિતિમાં ડોનાલ્ડ ટ્રમ્પનો આ દાવો થોડો અસ્પષ્ટ લાગી રહ્યો છે. શૂન્ય ટેરિફનો દાવો કરવા છતાં ટ્રમ્પ સોદા પર હસ્તાક્ષર કરવા માટે કોઈ જ ઉતાવળમાં હોય એવું પણ લાગતું નથી. તેમણે વધુમાં એમ પણ કહ્યું હતું કે તેઓ કોઈ પણ કરારને ઔપચારિક કરવા માટે કોઈ ઉતાવળમાં નથી, પરંતુ આ ટૂંક સમયમાં થશે. મને કોઈ ઉતાવળ નથી, દરેક જણ અમારી સાથે ડીલ કરવા માંગે છે એવું પણ ક્યાંક તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલું જ નહીં, એમણે તો એમ પણ કહ્યું હતું કે અન્ય દેશો સાથે સોદા પણ ખરેખર નજીક છે. જો કે થોડા સમય બાદ ભારતનું નિવેદન પણ સામે આવ્યું હતું. પત્રકારો સાથે વાતચીત કરતા વિદેશ મંત્રી એસ જયશંકરે સ્પષ્ટતા કરી હતી કે યુએસ સાથે વેપાર વાટાઘાટો છે તે ચાલી રહ્યો છે, જટિલ છે, પરંતુ હજી સુધી આ વાતને કોઈ જ અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું નથી. એટલે ટેરિફને લઈને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પહેલા કોઈક નિવેદન આપવામાં આવ્યું, પછી કોઈક નિવેદન આપવામાં આવ્યું અને અંતે વિદેશ મંત્રી એસ જયશંકર દરેક વાતની વચ્ચે પડ્યા અને તેમણે એમ પણ કહ્યું કે હજી સુધી આ વાતને કોઈ જ અંતિમ સ્વરૂપ આપવામાં નથી આવ્યું.